નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ઓગણચાલીસો પંચોતેરથી બેતાલીસો વીસ રૂપિયા, રાયડો અગિયારસોથી સત્તરસો એકોતેર રૂપિયા, એરંડા અગિયારસો પાંત્રીસથી બારસો સાડત્રીસ રૂપિયા, મેથી આઠસો વીસથી નવસો ચાલીસ રૂપિયા, તુવેર નવસો પિસ્તાલીસથી બારસો પંચોતેર રૂપિયા, ધાણા બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા, જુવાર આઠસો પચાસથી એક હજાર બાર રૂપિયા, વરિયાળી એક હજારથી સત્તરસો રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો ચોર્યાસી રૂપિયા, તલ કાળા પાંત્રીસો પચાસથી એકાવનસો પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસો પંચ્યાસીથી બાવીસો પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો બાવન રૂપિયા, મગફળી અગિયારસો પચાસથી તેરસો પચીસ રૂપિયા, કપાસ તેરસોથી સોળસો નવ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.